જિલ્લામાં રહેનારા તેમના પરિવારજનો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે હવેથી એક વ્યક્તિને છૂટો કરવામાં આવ્યો છે અને તે આજે હિંમતનગર ખાતે પહોંચ્યા હતા. હિંમતનગર સર્કિટ હાઉસમાં તેણે કુવૈતમાં તેમની ખોટી રીતે અટકાયત કરી હોવાનું અને ભારતના મોટી સંખ્યામાં શ્રમિકોની આ રીતે અટકાયત કરી હોવાનું જણાવ્યું હતું.
હું કુવૈતમાં 2017માં ગયો હતો, ત્યારે મારે એવું પરમિટ હતું કુવૈતીના ઘરે ગાડી ચલાવવાની. 17 તારીખે, 16 તારીખે મને પકડવામાં આવ્યો હતો. હું મારા રિલેટિવ્સના ઘરે ગયો હતો, જે બકરા ઈદની રજા હતી, તો એમને ગયો એટલે એમાં 5:30 વાગે સાંજે પોલીસની ચેકિંગ આવી અને મારું સિવિલ આઈડી ચેક કરવામાં આવ્યું. તો ઓલરેડી મારા જોડે પરમિટ હતું કામ કરવાનું, તો પણ અમને બધા બિલ્ડિંગના માણસોને ભેગા કરીને એમને પોલીસ સ્ટેશનમાં લઈને જવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં લઈ જઈને અમને બધું અમને કાર્યવાહી કરીને અમને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા. ત્યારબાદ અમારી જોડે એમના ગવર્મેન્ટના પોલીસવાળા માણસોએ ચારે બાજુ સિક્યુરિટી અમારી ગોઠવી દીધી અને એ માણસો અમારી જોડે મારપીટ કરતા હતા. એ મારપીટ એટલે ઝાપટ મારી દેવી, લાત મારી દેવી, હેરાન કરવા, ગમે ત્યારે ઉઠાડી દેવા, દિવસમાં 4 4 5 5 ગણવા માટે આવે. જે માણસો અમે ત્યારે ટોટલ 365 માણસ જેવા અમે ટોટલ હતા. એમાં જે ઘરડા માણસ હતા, જેમને સુગરની પ્રોબ્લેમ હતી, એમને વારે ઘડીએ વોશરૂમ જવું પડતું હતું તો પણ એ જવા નતા દેતા, એને હેરાન કરતા હતા અને દિવાલ સાઈડ મોઢું કરીને ઊભા રાખી દેવામાં આવતા હતા. એમને ચક્કર આવે તો પણ કંઈ પડી નથી, એમને હેરાન કરતા હતા. એ કહેતા હતા કે તમે મરી જાઓ તો પણ અમને ફરક કંઈ નહોતો પડતો. પછી એના પછી અમને ત્યારે સૂચિત કરાવો, તમારો પાસપોર્ટ જમા કરાવો તો અમે તમને ઇન્ડિયા મોકલી દઈશું. તો અમે અમારો પાસપોર્ટ ત્યાં આપી દીધો હતો કેફાન પોલીસ સ્ટેશનમાં, પણ અમારો ઓરિજિનલ પાસપોર્ટ અમને મળ્યો નથી. એના પછી અમને એમની ગવર્મેન્ટે, kuwait ગવર્મેન્ટે અમારા એમ્બેસીને કોન્ટેક્ટ કર્યો. એમ્બેસી કોન્ટેક્ટ અમારામાં આઉટપાસ માટે આવી હતી, જે આ વ્હાઇટ પાસપોર્ટ છે, ઇમરજન્સી પાસપોર્ટ, એના માટે આવી. ત્યારે એમના સામે પણ અમારા જોડે મારપીટ કરવામાં આવતી હતી, તો પણ અમારી ગવર્મેન્ટના જે માણસો છે ઇન્ડિયન એમ્બેસીના, એમણે કાંઈ પણ દેખરેખ નથી રાખી, એમણે કાંઈ પણ સાંભળ્યું નહોતું. એ જસ્ટ જોતા હતા અને કાંઈ પણ ઓબ્જેક્શન ઉઠાવતા, જેમને કંઈ પડી જ ના હોય કે જે માણસ એમના સપોર્ટમાં હોય એવું લાગતું તમને. કોઈ અમને કોઈ પડી જ નથી અમારી. કંઈ જોવા જાય તો અમને કંઈ ઇન્ડિયાના માણસોને છે, અમારા છે કે એવું કંઈ ફરક નહોતો પડતો. અમારા જે એમ્બેસેડર છે કે જે હોય એમણે કોઈ એવી પડી નથી અમારી. એના પછી એમને જલીબા મોકલવામાં આવ્યા. જલીબા મોકલ્યા એટલે એમને જમવાનું કંઈ નહોતું મળતું. જમવાનું એક ટાઈમ મળ્યું અને એક ખાબૂસ આપ્યો અને ત્યાં.